સુરત શહેરની સૌથી મોટી જીવાદોરી સમાન એવી tapi નદી, tapi નદીથી સુરત શહેર પ્રખ્યાત છે એવી tapi નદીનો આજે જન્મદિવસ. સૂર્યપુત્રી tapi નદીનો આજે જન્મદિવસ હોવાથી સુરતમાં tapi સફાઈ અભિયાનનો ભવ્ય કાર્યક્રમ યોજાણો. સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. tapi નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાનું પણ સામે આવ્યું છે. tapi નદી સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં મૃત માછલીઓ જોવા મળી. સમગ્ર સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના સભ્યો દ્વારા સમગ્ર સુરતવાસીઓને tapi માતાના જન્મ જયંતિની શુભેચ્છાઓ પાઠવી અને tapi મૈયા આવેલ અનેક ઓવારાનું સફાઈ કરી, મળેલી માછલીઓને દૂર કરી અને લોકોને અપીલ પણ કરી કે tapi મૈયા એ જીવન દોરી સમાન છે, તેને ગંદી ન કરે, તેમાં ગંદુ પાણી ન છોડે અને તેમાં કચરો ન નાખે. આ સાથે કોંગ્રેસના અધિકારીઓએ એ પણ કહ્યું કે બીજેપીના ભ્રષ્ટ અધિકારીઓ આટલી બધી મોટી માત્રામાં તાપીની ગંદકી છે તો શું કરી રહ્યા છે, તેવો આક્ષેપ પણ કર્યો. Bureau report, Daily India TV, Surat.
શ્રી માનવ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા tapi મૈયાના જન્મદિવસે સર્વ શહેરીજનોને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું.
સાથે સાથે આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં, વારંવાર tapi સફાઈ, tapi શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોઈ ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સુરત શહેરની જીવાદોરી સમાન આ tapi નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો tapi મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને tapi માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ tapi માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.